આજરોજ માતાના મઢ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. આજરોજ માતાના મઢ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યું હતું, જેનો શુભારંભ માનનીય એચ આર પટેલ સાહેબ, Commissioner of Health, Medical Service and Medical Education, માનનીય ડોક્ટર ખત્રી સાહેબ, લાયસન ઓફિસર, માનનીય નાયબ માહિતી નિયામક શ્રી મોડાસિયા સાહેબ, તાલુકા પંચાયતમાંથી વસરા સાહેબ, ટીપીઓ, બીઆરસી જેડી સાહેબ, સીઆરસી સાહેબ, તાલુકા પંચાયત પ્રતિનિધિ જશુભા જાડેજા તેમજ આશાપુરા ફાઉન્ડેશન સીઆરએસ પ્રતિભા જાડેજા. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી તેમજ મહેમાનોનું સ્વાગત સાંસ્કૃતિક ગીત બાળા દ્વારા રજૂ કરવામાં આવેલ હતું તેમજ દર વર્ષની જેમ બાળકોને બેગ આપવામાં આવ્યા હતા. આભાર વિધિ માતાના મઢ પ્રાથમિક શાળાના ભારમલ સાહેબ દ્વારા કરવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care News, માતાના મઢ.